અંકલેશ્વરમાં સોના આઈસ ફેક્ટરી ઓફિસમાં ડબ્બા ટ્રેડિંગ તેમજ જુગારધામ ઝડપવાના મામલે એક વધુ આરોપીની ધરપકડ પોલીસે કરી હતી. પોલીસે વધુ એક આરોપીની ગોંડલથી ધરપકડ કરી હતી. સેબીની જાણ બહાર ગેરકાયદેસર 9 કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરાઈ હતી. ઝડપાયેલા આરોપી પર વોટ્સએપ ચેટમાં ડબ્બા ટ્રેડિંગ કરવા રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. બનાવની વિગતો અનુસાર, ગત તારીખ 8મી ઓક્ટોબરના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઈસ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસેન ઘોઘારી આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. આ સાથે જ સેબીની જાણ બહાર ગેરકાયદેસર 9 કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી પણ કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. આ મામલામાં પોલીસે પાંચ ઈસમોને લક્ઝરીયસ કાર સહિત કુલ રૂપિયા 30,38,000નો મુદ્દામાલ જપ્ત કબજે કર્યો હતો, જ્યારે અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે દરમિયાન પોલીસે ગોંડલ શાસ્ત્રી નગરમાં અગાઉ ઝડપાયેલા આરોપીના વોટ્સએપ ચેટમાં ડબ્બા ટ્રેડિંગના રૂપિયા ટ્રાન્સફરમાં સંડોવણી હોવાનું રાજન રસિક નિર્મળ ખુલ્લું પડ્યું હતું, જે આધારે પોલીસે તેની ગોંડલ ખાતેથી ધરપકડ.